નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. budhel ગામના બે યુવાનો વિરૂધ્ધ tadipar ની દરખાસ્ત કરવા મામલે budhel rajput samaj દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે.
આવા અધિકારીઓને સસ્પેન્ડ કરો.
budhel ગામના bhavanisinh moriની આગેવાની હેઠળ બુધેલના રાજપૂત સમાજના આગેવાનો અને યુવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વરતેજના બંને યુવાન વિરુદ્ધ ત્રણ જેટલા સામાન્ય ગુના દાખલ થયેલ છે. vartej police દ્વારા સામાન્ય ગુનામાં બંને વિરુદ્ધ tadipar ની દરખાસ્ત કરવામાં આવી હોવાથી સમાજના આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે.